સુરત મહાનગરપાલિકાની જગ્યામાંથી ગેરકાયદેસર માટી ચોરીનું કૌભાંડ ઝડપાયું છે. શહેરી વિકાસના અધિકારીએ આ મામલે અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. અડાજણ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ કાંસાનગર ટીપી સ્કીમ 14માં ગેરકાયદેસર માટીનું ખોદકામ કરવામાં આવ્યું હતું. આરોપીઓ JCB દ્વારા માટીનું ગેરકાયદેસર ખોદકામ કરી માટીનું વેચાણ કરતા હોવાનું સામે આવ્યું છે. આરોપીઓએ 625 ટન માટી 25 જેટલા ટ્રકમાં ભરીને ઓલપાડ વિસ્તારમાં વેચાણ કરી રહ્યા હોવાનો પોલીસ તપાસમાં ખુલાસો થયો છે. આરોપીઓ જય શ્રી ચામુંડા કાર્ટેજની એજન્સી ચલાવી ગેરકાયદેસર માટી તેમજ અન્ય ચીજવસ્તુઓનું વેચાણ કરતા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. સમગ્ર મામલે પોલીસે દીપક વણઝારા અને કમલેશ વણઝારાની ધરપકડ કરી છે. એજન્સીના ડ્રાઈવરોની સરકારી જમીનમાંથી માટી કાઢવાની હિંમત ક્યાંથી આવી તે તપાસનો વિષય છે. શું આ બાબતે ખાણ ખનીજ વિભાગ તથા શહેરી વિકાસ વિભાગ અજાણ હતું? ગેરકાયદેસર માટી ચોરીના આ કૌભાંડમાં અધિકારીની સંડોવણી હોવાની આશંકા વર્તાઈ રહી છે. કોઈપણ પ્રકારના ડર વિના 25 ટ્રક જેટલી માટી કાઢી તેની તસ્કરી કરનાર એજન્સી ડ્રાઈવરો પર કોનો હાથ હતો એવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. સરકારી જમીનમાં ગેરકાયદેસર માટી તસ્કરીના કૌભાંડને લઈ અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે.
તારીખ 27/1/2026ના રોજ સિદ્ધરાજસિંહ રમસુભાઈ ભાભોર, આસિસ્ટન્ટ એન્જિનિયર, શહેરી વિકાસ વિભાગના કર્મચારીએ અડાજણ પોલીસ સ્ટેશનમાં આવીને ફરિયાદ આપેલી કે અડાજણની હદમાં આવતા પાલ કાસા રિવેરા પ્લોટ નંબર 180 ટીપી સ્કીમ 14માં ગેરકાયદેસર માટીનું ખનન થયેલ હતું, થઈ રહ્યું હતું. તે ટાઈમે ફરિયાદી સિદ્ધરાજસિંહ ત્યાં પહોંચેલા. ત્યાં હાજર જેસીબીના ડ્રાઈવરને પૂછપરછ કરતાં તેણે જણાવેલ કે આ માટીનું ખોદકામ શ્રી દીપક જગદીપ વણઝારા અને કમલેશ ભાવાજી વણઝારા નાઓના કહેવાથી હું કરી રહેલ છું. જેથી ફરિયાદીએ આ બંનેને ત્યાં બોલાવેલા. તેઓ જગ્યા પર આવતા તેઓને પૂછતા તેઓએ જણાવેલ કે દીપ નામના વ્યક્તિએ અમને આ કામ સોંપેલ છે. જેથી દીપને પણ ત્યાં બોલાવવામાં આવેલ. જેથી દીપે જણાવેલ કે આ જગ્યા ઉપર આરસીસીનો ભંગાર જે હતો એ હટાવવાનું કામ તેમને સોંપવામાં આવેલ હતું, માટી ખોદવાનું કામ સોંપવામાં આવેલ ન હતું. જેથી આ બંને આરોપીઓ પાસે માટી ખોદકામ અંગેની પરમિશન માગતા તેઓ પાસે મંજૂરી હતી નહીં. તેઓએ 625 ટન માટી ત્યાંથી 25 ટ્રક મારફતે ઓલપાડ સાઈડ પર રવાના કરેલી. બંને આરોપીઓ જયશ્રી ચામુંડા નામનું કાર્ટિંગની એજન્સી ચલાવે છે. તેઓ માટી સપ્લાય અને એનું કામ કરે છે. બંને આરોપીઓ હાલ પોલીસે એરેસ્ટ કરેલ છે. આગળની પૂછપરછ ચાલુ છે.
સર, આમાં કોઈ ખનન ખનન વિભાગને ફિર જાણ કરવામાં આવી છે?
એ બધી અત્યારે ઇન્વેસ્ટિગેશનની પ્રક્રિયા ચાલુ છે અને તેઓને પણ એજન્સી જાણ કરવા તે એજન્સીને પણ જાણ કરવામાં આવશે.
આજે બે આરોપીઓ પકડાયા છે એ કોણ છે અને ક્યાંના રહેવાસી છે?
એ બંને રહેવાસી છે ઓલપાડના, બંને માસમા ગામ ઓલપાડના છે બંને રહેવાસી.